હેલો ફ્રેન્ડ્સ મારી ચેનલમાં તમારું સ્વાગત છે જય ગણેશ જય શ્રી કૃષ્ણ આજે આપણે બનાવ્યું શિયાળાની ઠંડીમાં ગરમ ગરમ ખાવાની મજા આવે તેવી વેજ દમ બિરયાની જે ખૂબ જ સ્વાદિષ્ટ લાગે છે તો ચલો બનાવીએ વેચડમ બિરિયાની તેની માટે મેં બે જેટલા બાસમતી ચોખા લીધા છે તે ચોખાને આપણે સારી રીતે સોફ્ટ કરી લઈશું અને અડધા કલાક માટે તેને રેસ્ટ આપશું ત્યાર પછી એક તપેલીમાં પાણી ગરમ કરશું તેમાં એક ચમચી ચમચેટલું મીઠું અને એક ચમચી તેલ ઉમેરશું અને તેમાં આપણે અડધી કલાક રેસ્ટ આપેલા હતા તે બા ચોખા ઉમેરી લેશું અને ધીમી ગાસે તેને બાફવા દેસું આપણે ચોખા બફાઈ ગયા છે આપણે ચોખા પૂરેપૂરા બાફવાના નથી થોડા કાચા રહે એ રીતે બાફવાના છે હવે હવે રાઈસને આપણે ચાણીમાં નીકાળી લેશું આવું વેજીટેબલ આપણે સમારી લઈશું તેની માટે મેં બીન્સ લીધા છે જે મોટા મોટા ટુકડામાં સમારી લીધેલા છે કેપ્સિકમ લીધેલી છે તેની પણ મોટી સ્લાઇસ કરી નાખેલી છે અને કેરેટ લીધી કેરેટના પણ મેં મોટા મોટા ટુકડા કરેલા છે કોલીફ્લાવર છે તેને મેં આ રીતે સમારી લીધેલું છે નાનું હશે તો વધારે ગળી જશે એટલે મોટું સમારવાના જ રહેશે શાકભાજી પનીરના મેં મોટા મોટા ટુકડા કરી લઈશું એક બટેકો બે સમારેલ છે હવે એક બાઉલ લેશું તેમાં આપણે બે ચમચા જેટલું દહીં ઉમેરીશું દહીં વધારે ખાટું ન હોય તેનું ધ્યાન રાખી લેશું દહીં ઉમેરી ગયા બાદ આપણે હવે તેમાં બે ચમચી જેટલું લાલ મરચું પાવડર ઉમેરી લેશું લાલ મરચું પાવડર મેં કાશ્મીરી લીધેલું છે હવે તેમાં આપણે એક ચમચી જેટલું ધાણા જેટલું પાવડર ઉમેરીશું અડધી ચમચી જેટલી હળદર ઉમેરીશું দা চিক্স থাকে উম যে পেলাই ভাচি উম গাজৰ নাছো কলি ফ্লাৱৰ টুকুৰা উম અને કેપ્સિકમની સ્લાઈસ ઉમેરશું એક કાચા વટાણા છે તે પણ ઉમેરી લઈશું એક કપ જેટલા મેં લીધેલા છે ડુંગળીની સ્લાઈસ ઉમેરશું એક કપ ડુંગળી લીધેલી છે મકાઈના બાફેલા દાણા ઉમેરી લઈશું સમારેલા બટેકા પણ ઉમેરી લઈશું પનીરના ટુકડા ઉમેરશું ત્યાર પછી સમારેલી કોથમરી અને પુદીનાના પાન છે તે પણ ઉમેરીએ છીએ ફૂટ વધારે રાખવાનો જેથી તેનો સ્વાદ સારો હવે આપણે આલુ બનાવું પણ આ રીતે ગમે બિરિયાની ટેસ્ટ ઘણો સારો આવે છે હવે બધા શાકભાજીને દહી સાથે મસાલા સાથે મિક્સ કરી લેશું જે એક વેજીટેબલને મેરીનેટ કરી લઈશું હવે તેને દસ મિનિટ માટે વેસ્ટ આપું જેથી મસાલા મિક્સ થઈ હવે આપણે ગેસ ચાલુ કરીશું ને કઢાઈમાં તેલનું મિક્સ તેલ ગરમ થાય એટલે ડુંગળીની સ્લાઇસ તળી લેશો મેં ત્રણ ડુંગળી લીધેલી છે અને ડુંગળીની સ્લાઇસ આપણે જાડી રાખવાની છે અને ચમચાની મદદથી આ રીતે હલાવતા રહેશું ડુંગળી ને કલર લાઈટ બ્રાઉન કલર રાખવાનો છે વધારે ડાર્ક ન થઈ જાય તેનું ધ્યાન રાખશું નતર તેનો ટેસ્ટ કડવો આવશે હવે આપણે બધી ચૂંટણી તળાઈ ગઈ છે હવે આપણે ગેસ ચાલુ કરશું અને કડાઈ લઈશું કડાઈમાં આપણે બે ચમચા જેટલું તેલ ઉમેરશું તે ઉમેરી બે આપણે તેમાં ખડા મસાલા ઉમેરવાનું છે તેલ ગરમ થઈ ગયું છે એટલે આપણે ખડા મસાલા ઉમેરવું તેમાં એક બાબી ઉમેરશું પાંચ થી છ ગ્રામ લવિંગના ઉમેરશું છ થી સાત ગ્રામ મારી ઉમેરશે આખા લીધેલા છે એક તમાલપત્ર ઉમેરી લઈશું બે સૂકા લાલ મરચા ઉમેરશે જે તીખા છે અને ટુકડા પણ કરેલા છે હવે ખડા મસાલા ઉમેરાઈ ગયા છે હવે જે આપણે વેજીટેબલ મેરીનેટ કરીને ક્યાં હશે તો લગભગ વેજીટેબલ અમે ઉમેરી દઈશું આપણે કેસની પ્લેટ ધીમી રાખવાની રહેશે હવે આપણે સતત આ વેજીટેબલ ત્રણથી પાંચ મિનિટ માટે હલાવતા રહીશું જેથી વેજીટેબલ સારી રીતે મિક્સ થઈ જાય હવે આપણે જે બાઉલમાં વેજીટેબલ મેરિનેટ કરેલા હતા તે બાઉલમાં આપણે અડધો કપ જેટલું પાણી લઈશું અને એ પાણી આ કઢાઈમાં ઉમેરી લઈશું અને અડધી મિનિટ માટે ફલાવતા રહીશું આપણા વેજીટેબલ સારી રીતે મિક્સ થઈ ગયા છે હવે તેને ઢાંકણ ઢાંકીને પંદર મિનિટ માટે ધવા દઈશું જ્યાં સુધી આપણા વેજીટેબલ બફાય છે ત્યાં સુધી આપણે બિરયાની સાથે ખાવ તો મોટી રાઈતો બનાવી લઉં તેની માટે મેં ત્રણ ચમચા જેટલું મોડું ધઈ લીધેલું છે જો તમારું બેક્સ વાકેલું હોય તો તમે પણ મેળવી શકો છો મેં ખાંડ ઉમેરેલી નથી હવે તેમાં નાની વાટકી જેટલું પાણી ઉમેરી લઈશું અને અડધી ચમચી જેટલો શેકેલો જીરા પાવડર ઉમેરીશું શીટલે જીરા પાવડર ઉમેરીયા બાદ તેમાં ચાટ મસાલો ઉમેરીશું તમે ચાટ મસાલો નહીં બુંદી બુંદી આપણે વધારે ઉમેરી ખૂબ જ સરસ લાગે છે હવે તેમાં સમારે કોથમરે ઉમેરીશું હવે બધી જ વસ્તુને સારી રીતે મિક્સ કરી લેશું એટલે કે બ્લાઇન્ડ કરી લઈશું

આપણે ગેસ નીચેથી ઉતારી લેશું અને ઠંડા પડવા દઈશું હવે આપણે એક કઢાઈ લેશું તો તમે કડાઈની જે કંઈક મોટું તપેલું પણ લઈ શકો છો મેં અહીંયા કઢાઈ લીધી છે તેમાં આપણે જે વેજીટેબલ હતા તે ઉમેરી લઈશું વેજીટેબલ આપણે વધારે ઉમેરવાના છે આપણે પહેલું લેયર વેજીટેબલનું કરશું તેની ઉપર આપણે જે રાઈસ બાફીને રાખેલા હતા તે રાઈસ પણ ઉમેરી દઈશું રાઈસ આપણે બધી બાજુ અને ક્વોન્ટિટી વધારે રાખવાની રહેશે હવે ચમચા ની મદદ બધી બાજુ આ રીતે પ્રેસ કરી લેશું રાઈસ પ્રેસ થઈ જાય એટલે આપણે તેમાં તળેલા ડુંગળી ઉમેરી લેશું ડુંગળી આપણે વધારે નાખવાની છે ત્યાર પછી આપણે સમારેલો ફૂદીનો પણ ઉમેરી લેશું ફૂદીનાથી ટેસ્ટ ખૂબ જ સરસ આવે છે તો હવે આપણે તેમાં લીલી ડુંગળી સમારેલી છે તે પણ ઉમેરી લેશું ત્યાર પછી આપણે સમારેલી કોથમરી ઉમેરી લેશું એટલે આપણું પહેલું લેયર રેડી છે તે જ રીતે આપણે બીજું લેયર બનાવશું તેની માટે પહેલાં આપણે વેજીટેબલ લઈ લઈશું વેજીટેબલ વધારે જ લેવાના રહેશે આપણા વેજીટેબલ બધી જ સર સારી રીતે ઉમેરશું હવે આપણા વેજીટેબલનું લેયર તૈયાર થઈ ગયું છે લેયર્સ થઈ જાય એટલે આપણે હવે રાઇસનો લેયર્સ કરી દઈશું રાઇસ પણ આપણે પહેલું લેયર તેવી રીતે જ કરવાના રહેશે રાઈસનું લેયર્સ થઈ જાય એટલે આપણે તેમાં કેસરવાળું દૂધ સ્પ્રેડ કરીશું કેસરવાળા દૂધ માટેની એક નાની વાટકી જેટલું દૂધ લીધેલું છે એમાં થોડુંક કેસર ઉમેરી દીધેલું છે એક દસ મિનિટ માટે લેવા દીધેલું છે તમે દૂધની જગ્યાએ પાણીનો પણ ઉપયોગ કરી શકો છો આપણું કેસવા દૂધ સ્પ્રેડ થઈ ગયું છે અને હવે ફૂદીનાના પાન પણ એડ કરી લેજો તો કેસરવાળ દૂધ થી તેનો કલર સારો એવો આવે છે હવે તેના ઉપર આપણે લીલી ડુંગળી સમારેલી ઉમેરી લે લેસો ત્યાર પછી આપણે તેમાં કોથમીરી સમારેલી ઉમેરી લેસો પણ સૌથી વધારે ફૂદીનાના પાન ઉમેરજો કે ટેસ્ટ બસ સરસ આવે છે હવે તેમાં આપણે તળેલી ડુંગળી પર ઉમેરી લઈશું જેટલી આપણી મોખી હતી તે બધી જ ડુંગળી આમાં ઉમેરી લઈશું આપણે જે બિરયાની કડાઈ પર ઢાંકણ ઢાંકવાનું છે તેમાં એક કામ છે તે કાળાને બંધ કરવા માટે મેં આ રીતે ઓઇલ પેપરનો ઉપયોગ કરેલો છે આ પરવાથી આપણી વેજ બિરયાની સારી બસ અને સારી રીતે બફાઈ જશે હવે આપણે ઢાંકણ ઢાંકી દઈશું અને ગેસ ચાલુ કરીશું ગેસ ચાલુ કરશું અને તેની ઉપર લોઢી મૂકશું અને વેજ બિરિયાનીવાળું કઢાઈ મૂકી દઈશું ગેસની ફ્લેમ ધીમી રાખશો અને પંદર મિનિટ માટે ધીમે ગેસે થવા દઈશું પંદર મિનિટ પછી આપણે જોઈશું તો આપણે વેજ બિરયાની થઈ ગઈ છે હવે તેને સ્મોકી ફ્લેવર માટે આપણે કોલસાનો ઉપયોગ કરીશું મેં કોલસો પહેલેથી જ ગરમ કરી લીધેલો છે મેં એક વાટકી લઈશું વાટકીમાં કોલસો મૂકશો અને તેની ઉપર ઘી ઘી રેડશું અને બે મિનિટ માટે બંધ આ રીતે બે મિનિટ પછી બોલશું તો આપણા વેજ બિરિયા સારો એવો સ્મોકી ફ્લેવર આવી ગયું છે અને આપણી વેજ બિરિયાની રેડી પણ થઈ ગઈ છે જો આપણી વેજ દમ બિરિયાની તૈયાર થઈ ગઈ છે અને તે ગુંદી રાઈતા ખૂબ જ સરસ લાગે છે જો તમને પણ આ રેસીપી જો તમે રેસીપી ગમી હોય તો તમે લાઈક શેર અને સબસ્ક્રાઈબ કરજો થેન્ક યુ